Sabarkantha માં રાસાયણિક ખાતર બાબતે ભારતીય કિસાન સંઘ દ્વારા વડાલી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તાજેતરમાં સરકાર દ્વારા ખાતરમાં ભાવ વધારો કરાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ભાવ વધારાને પરત ખેંચવાની માંગ સાથે ખેડૂતોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા. આવનારા સમયમાં ભાવ વધારો પરત ખેંચાશે નહીં તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
રાસાયણિક ખાતરોના ભાવ વધારા માટે જિલ્લામાં કાર્યક્રમ નક્કી કરેલો છે કે અરવલ્લી જિલ્લો, Sabarkantha જિલ્લો 8 તારીખે સમગ્ર જિલ્લાના દરેક તાલુકામાં 8 તારીખે રાસાયણિક ખાતરના ભાવ વધારા માટે આવેદનપત્ર આપવામાં આવે છે કે જે ભાવ વધારો અત્યારે ચોમાસાની સિઝનમાં ખેડૂતો ખેતી કરી શક્યા નથી, ખેડૂતોને વાવવાનું બાકી છે, તેવા સમયમાં પણ સરકારે આ વધારે પડતો ભાવ વધારો કરી અને ખેડૂતોની કમર તોડી નાખે એવો ભાવ વધારો કરેલો છે. જેના વિરોધમાં ભારતીય કિસાન સંઘ આજે મામલતદાર સાહેબ શ્રી અને મુખ્યમંત્રીને પહોંચાડવા માટે આવેદનપત્ર આપવા.